નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આઈપીએસ સફીન હસનની સરાહનીય કામગીરી. અમદાવાદમાં વડાપ્રધાન મોદી અને યુએઈના રાષ્ટ્રપતિનો રોડ શો શરૂ થયો હતો, જેને લઈને એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે એક અજાણ મુસાફર આ ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો, જેને જોતા જ traffic police in charge DCP Safin હસને તેની મદદ કરી હતી. સફીન હસને મુસાફર માટે વાહનની વ્યવસ્થા કરીને એરપોર્ટ સુધી પહોંચાડ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીંયા આવેલું છે 1300 વર્ષ જૂનું મંદિર. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના મોદીપુર ગામમાં આવેલ માં અન્નપૂર્ણા માતાજીનું મંદિર અંદાજિત 1300 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. દેશભરમાંથી માઈ ભક્તો અન્નપૂર્ણા માના દર્શને આવે છે. અન્નપૂર્ણા વ્રત દરમિયાન મંદિરમાં ભાવિકોને ચોખાનો પ્રસાદ અપાય છે, જે માત્ર સ્ત્રીઓને જ આપવામાં આવે છે. ચોખાને ઘરના અન્ન ભંડારમાં અને ધનની સાથે રાખવાથી અન્ન અને ધનના ભંડાર ક્યારેય ખૂટતા ન હોવાની લોક વાયકાઓ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકોને શારીરિક શિક્ષા કરનારા શિક્ષકો ચેતી જજો. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જારી કર્યો છે, જેમાં કહ્યું છે કે બાળકોને શારીરિક શિક્ષા કરનાર સ્કૂલની માન્યતા રદ કરાશે. આ બાબતે જિલ્લાની તમામ ગ્રાન્ટેડ તેમજ નોન ગ્રાન્ટેડ શાળાઓને ઉદ્દેશીને પત્ર લખાયો છે. પત્રમાં લખ્યું હતું કે સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act 2009 મુજબ તમામ બાળકોને મૂળભૂત બંધારણીય અધિકાર આપેલ છે અને તેથી તેનું પાલન પણ કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.